આ સો મહિનાથી આપણે પેલા હીરા દાટ્યા છે, તે એમાંથી આપણે છોકરાના વિવાહ આવ્યા છે, તે આપણે ના તો બે હીરા રહ્યા ને એ વેચી મારીએ.
હોવે. હા હા, વાત સાચી. અત્યારે આપણે પર જરૂર પડી છે ને પૈસાની.
હા, જ્યારે પૈસાની જરૂર પડી છે તો પછી.
હા, તો કરોડો રૂપિયાના હીરા છે. વાત સાચી.
હા હા હા, હેડો આપણે જતા આવીએ.
વાહ, કોણની બૂટ પકડો. વાત સાચી. આપણે ગમે તે કરીએ અને આપણે જતા આવીએ અને અને બે કાઢી લઈએ હીરા, ગમે તે કરો.
હા, હેડો આપણે જતા આવીએ. હા, બે ગાડીને આપણે વેચી આવીએ તે આપણા બે ભાઈઓના છોકરાના વિવાહ થઈ જાય.
હા, વિવાહ થઈ ગયો. હા હા, બરોબર.
હા,
હા, વાત સાચી.
હેડો.
કેવું પડે ભાઈ, આ હીરા તો કેટલા કોમમાં આયા ભાઈ.
હા હા હા, રબર કોમમાં.
હા હા ભાઈ, હીરા, હા હીરા ભાઈ. હા જે જે હા હા, લે પણ ચોકર હંતા રહેતા લે.
હા, અલા થારી આટલામાં ચોક નતા હંતાય આપણે.
હા તો હા, આપણે ચોક આટલા હંતા રહેતા ચોક.
અલા પેલું ઝાડે દેખાતું નહીં.
હા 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 હા, લે નહીં દેખા ચોક આટલા મશે.
હા, સો મહિને આયા તો ઝાડ દેખાતું નહીં, નકર મોટું તો હું જોવા. હા હા હા, આટલામાં જ જોઈએ.
જો હું કડિયારી દાવ. આ જુઓ ભાઈ, આ કડિયારી દાવ, કડિયારી દાવ.
હા હા હા, દેખાય કોણ?
હા, કોક દેખાય, ડબુ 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 દેખાય લે, ડબુ.
ડબુ દેખાય કોણ? ડબુ દેખાય?
હા હા, ઉપર ઉપર.
હા ભાઈ, ડબુ દેખાય. હા હા, ડબુ દેખાય હો ભાઈ.
હા હા હા, ડબુ દેખાય લે ભાઈ.
હા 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 હા.
કાઢો કાઢો ભાઈ, આ તો અવસર આવ્યો ભાઈ.
અલ્યા ભાઈ, આ તો ડબલું ખાલી હે.
હા,
એ હે, કોઈ લઈ ગયું છે? હા, અલા લૂંટાઈ ગયા.
ભાઈ કરશો
હવે વિવાહ ના કરીશું.
લે, વિવાહ આયા, પેલા બધા માગે છે પૈસા, હું કરશો લ્યા?
બધા બાકી.
લે વિવાહ આયા, લે દેવું થઈ ગયું.
હા, બધા દેવું થઈ ગયું. હા, અલા જમતા કાકા તો આપણે મેલ્યા તા તો એવું તો નહીં હે.
એટલે જમતા કાકા તો આપણે પેલું અડાડી તો નતા છે, જમતા કાકા દેખાતા નહીં.
જમતા કાકા જીવતા તો નહીં હોય. હા, સો મહિને દેખાતા નહીં.
એટલે કોક કરવું પછી. હા, એ બાજી રમવાના શોખીન.
હા, બાજી રમવાના શોખીન.
હા, તો શોખીન બાજી રમીએ ને વાત કરાઈએ.
હા હા, આપણે વાત કરાવીએ તો આપણે ઘેર ઘેર આપણે જઈએ પેલા, પછી જોઈએ જમતા કાકા દેખાય ને પછી આપણે જોઈએ.
હા, અને પછી હા હા, કોક કરવું પડશે. કોક પર કદાચ તો લૂંટાઈ ગયા.
નકર લાવવું પડશે, નકર લૂંટાઈ ગયા.
હા, હેડો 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 હેડો, આપણે આપણે હેડો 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 હેડો, ઘેર જઈએ આપણે.
હેડો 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 ઘેર જઈએ. ભાઈ, આપણે તો એવું કર્યું, આ દા દાડા થઈ ગયા, બધા ઉઘરાણીઓ કરે છે.
આ બધું
હવે વેવાઈને ફોન આવશે, શું કરવાનું યાર?
અને બધા જે જે એને વાયદા કર્યા છે અને આપણે શું કરવાનું? વાયદા કરે ને આપણે જૂઠા પડીએ છીએ.
હા, અને વેવાઈનો ફોન આવે.
હા, અને કાલે જ આવ્યો તો ફોન. હવે શું કરવાનું કયો?
હા, શું કરવાનું હવે?
હવે આપણે તો હવે જબર હુડી વચ્ચે હોપારી જેવું થયું.
પૈસાની સગવડ થઈ નહીં, શું શું કરશે હવે?
હવે શું કરશો કહો? હેડો. હા હા, આપણે શું કર્યું કરશો કયો?
હા,
હેડો.
હવે શું કરશે?
હવે કોઈ શું કરશો? હવે બેહી રહો.
હવે કોઈ બેહીને મેળ નહીં આવે.
હા હા,
શું કરશે તાર?
અલે પેલા જમતોજી આવે લાગે.
અલ્યા કોક જમતા કાકા આવે ના.
એટલે જમતોજી આવે.
જમતા કાકા તો આપણે તો પેલા કઈ રીતે ફટી ગયા થતી જીવતા રહ્યા
ઓલે આપણે ડોમ દીધો તો તોય નહીં હતા તો.
ના. હા, જમતા કાકા,
હા, ઓ જમતા કાકા, જમતા કાકા, ઓ જમતા
રામ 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 રામ, એ રામ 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 રામ.
આ શેતર
કાકા,
રામ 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 રામ.
જતો હતો,
જમતા કાકા,
હા હા, વિદેશ છે ને.
વિદેશ જોતો હતો, પાછો શેતર ગયો.
હા, બેહો બેહો બેહો.
હવે વિદેશ જોતો.
હા, અલે બે બે એ બે, અલે જનતા કાકા લે છોકરા પાણી લે હેડ,
હા, બેહો બેહો બેહો. હા હા
હે લાવો લાવો.
પાણી લે હેડ.
હા
આ જનતા કાકા પાણી પા.
હા, પોણી પા ભાઈ.
શું ભાઈ, મજામાં?
આવો, મજામાં, સુખ શાંતિ.
હા,
આ કોઈક વિવાહ કર્યા તમારે?
અલે વિવાહ કરવા બાકી અમારે તાણ
ના, આજે નહીં કર્યા, પણ બાકી હે.
એવું?
તાણ
હોવે, થોડું પૈસાનું સેટિંગ ના થયું એટલે પછી રવા દીધું અમે.
ઓવા.
એટલે પૈસા તો તમારા ડોહા વખત તો ઘણા હતા યાર.
અલે છોકરો લાવે પાણી પીવા,
અલ્યા, ઘણા હતા આઈએ કે હતા તાંજો હતા, પણ હવે નહીં એનું હું કહો.
શું કરવાનું કયો?
હા, હવે આયા હો, આપણે આવ્યો તાને હું
હવે છોકરા હવે આયા હતા. એટલે જનતા કાકા, એટલે જનતા કાકા બાકી.
હું જાઉં રમવા.
જમતા કાકા, હવે આયા તો હેડો બાજી રમીએ.
હા,
એ મારે યાર રમવા એવું નહીં કે સારું તો મારે પાણી ભર્યું હોય અને મજૂર મજૂર કોમ કરે કે નહીં એ જોઈ લઉં ને યાર.
આવું ના હોય. તમે શોખ
હમ એ તો
એ તો જવા હે થોડી વાર રે તો બાજી
હા, મને
જવાય યાર.
રમો હવે તો
બાજીનો તો બહુ શોખ યાર.
હા, પહેલેથી તમે શોખીન કહેવાતા યાર.
શો પેલો શોખીન છો યાર.
હા, તમે બે એક એક દાવ ખેલી લઈએ.
અલા છોકરા બાજી લાહે,
હા, તો બોલો ભાઈ, બોલે બાજી લાવજે લે.
હેલો તાને
છોકરા બાજી લાહે.
હા, ઉભા રહો, હું લઈને આવું.
આ બાજી લેતો હોય ને કોઈક હેઠળ પાથરેલા ખાટલા મજા નહીં આવે.
હા
હા, લેતા પાથરવા લાવીએ, છોકરા
હા,
હા
મંગાવીએ.
પણ નેચર પાથરી હોય ને તો મજા આવે બેહવાની.
છોકરા પાથરવા પાથર, હા પાથરવા નહીં લેતો આવજે.
હા
આપડે પેલું કાળું ગાડીયું.
હા હા, લાવો લાવો.
હા,
હા,
આ આખો દાડો તો મને કોમ બતાય બતાય કરી યાર.
એટલે કોમ તો
મને
કામ તો કામ તો કરવું જ પડે.
કરવું પડે તારે.
હવે પહેરાવાનો છો તમે યાર.
હા, તું નાનો છું, તારે તો હજુ
હા
પણ મારે રમવાની ઉંમર હોય, કોઈ મારે રમવાની
તો આ
હા
ઉંમર નહીં પડી કોઈ.
રમવાની હવે તો ભણવાની હોય ઉંમર.
હા, આવો જમતા કાકા.
ઓવા.
હા, અમે કેટલું તારા જેવડા હતા, અમે કેટલી મજૂરી કરતા હતા.
હા જમતા કાકા, ઓવા.
હા, હેડો, બેહો બેહો, હેડો
હા બે.
હવે તો અમે મજૂરી કરતા નહીં.
બેહો બેહો, રમીએ.
લો પત્તા રહી ગયો, લો.
હા, બેહો.
હા, અરે છોકરા, આ જમતા કાકા પેલો ભાગ્યાનું પોણી વળી તે જતો તું જતો આવજે.
હા, જોતા ઉભા રહો.
હા, જતો આવજે જમતા કાકા કે.
જા જતો હેડ.
હા, ચો કેટલો પાડ્યા પાડ્યા છે જોજો હો.
હા
ઓવા.
હા
હા, તો ખેલી નાખી. હાલો
હા હા, બાજુ ચીપુ.
હા, ચીપો ચીપો ભાઈ.
હા,
બોલો,
શું તમારી ચીપ છે?
હરખી ચીપો બરાબર નહીં.
બરાબર ને ચીપો ભાઈ, હરખી આબાદે પત્તો
બરાબર ચીપીએ, બરોબર
બસ, આ તો
આવ્યો.
ચીપીએ.
ઘણો પત્તા થઈ ગયો.
હા, આ ઘણા દાડે.
પેલા માટે રાખો જોકર સર સર માટે.
હા હા,
સર માટે તો એ સર જોઈ લો.
ઘણા દાડે પેલું એ. હા હા હા, એકો પડ્યો ભાઈ.
એકો પડે
હમ
હા, શું વાત
આપણી જ છે બાજી હો,
હમ
છે.
મારી જ છે બાજી.
હમ
હેલો ભાઈ, ભાઈ શું વાત છે ભાઈ, બાજી આવી હે.
હવે
હા, મારે બાજી આવી.
ઘણા દાડે આજ તો જમતોજી આયા હાથમાં.
હા, આજ તો ઘણા દાડા.
ના, હાલો ભાઈ, જમતો બારે તો એ ના બોલ્યો,
હમ હમ આ ના બોલ્યા તો કોઈ નહીં.
આ તો મારી જીવવાનું કોમ છે.
હમ
કોઈ વધ્યું ઘટ્યું?
તમારે બોલવાનું
વાસી વધી નહીં કુત્તા કોઈ ખાય.
અલ્યા અલ્યા, હા હા, તો આટલે જ ગયા મને પડી લ્યા.
ખબર પડી ગઈ લાગે હા ભાઈને.
આ તો કરશું બંધ
અલા જમતા કાકા, ઊભા થો, ઊભા થો, ઊભા થો. પકડો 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 પકડો.
દર્શક મિત્રો, અમારો આ હીરાવાળો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
રાઈટ કરો.
અમે અમારો આ વિડીયો કોમેડી બનાવેલો છે, વાસ્તવિક રીતે કોઈને કોઈ લેવા દેવા નથી.
એ છે નથી અને સહકાર આપજો, આપજો.
સહકાર, સાથ અને સહકાર અમને આપજો.